મુખ્યંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ સાહિત્ય સર્જકોને મળ્યા... જીવનને કંઈક વિશેષ સંવેદનાથી જોવામાં આવે ત્યારે સાહિત્ય પ્રગટે છે. રોજિંદા જીવનની ભાગદોડથી પરે સાહિત્યની દુનિયા છે. સાહિત્યકારની કલમે લખાયેલા બે વાક્યો કે તેમના મુખે કહેવાયેલી ધારદાર પંક્તિઓ વ્યક્તિનું જીવન બદલી નાંખવા સમર્થ હોય છે. એક જાહેર કાર્યક્રમ દરમ્યાન રાજ્યના સાહિત્યકારોને નિરાંતે મળવાની મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલને ઈચ્છા થઈ હતી. ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન ભાગ્યેશભાઈએ ઈચ્છા પૂરી કરી છે. થોડા દિવસ પહેલા મુખ્યમંત્રીશ્રીના ગાંધીનગર નિવાસસ્થાને એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં ગુજરાતના એકસો જેટલા સાહિત્ય સર્જકોને મળ્યા હતા. શબ્દોના આ શિલ્પીઓએ રજૂ કરેલી રચનાઓનું રસપાન કરાવવાનો આનંદ જ કંઈક ઓર હતો. સુખ, દુ:ખ, ગર્વ, પીડા, પ્રકૃતિ, કટાક્ષ આ બધા જ પાસાઓને નાનકડા આ કાર્યક્રમમાં સ્પર્શી લેવામાં આવ્યા એ સાંજ અદ્ભુત બની ગઈ. સૌ સાહિત્ય સર્જકો આમંત્રણને માન આપી પધાર્યા તે બદલ તેઓનો આભાર માનવામાં આવ્યો હતો. ગુજરાતમાં સાહિત્યની સાધના, સાહિત્યની યાત્રા પૂરી સંવેદનાથી અને પૂરી ઉર્જાથી આગળ વધતી રહે એ જ અભ્યર્થના મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કરી.